Hello friend, Sitaram, કેમ છો બધા? ને સા પાણી પીએ લીધા ને એવું બધું કામ ચાલુ કરવું. આજ મેં એને દૂધ ને નાખ્યું તો વાત જો, એને પેલા દૂધ યોગેશ પીહું બદલાવે, અંબે થઈને પીહું પીહું નું કાયમ અંબે કરીએ. ને આજ તો મસ્ત વેધર હે. અમારે તો કેટલાય દી પછી આજ સૂર્ય ભગવાન દેખાય, પણ એટલા બધા ને થાવ સોખા દેખાતા. આજ બહુ અસલના સોખા દેખાય, નકર ઢાકલું જ રીએ. આજ ભીં દોઈ ને તાર નહોતી મીંદડી પાસે, તે મી નો નાખ્યું. 7:30 વાગ્યા ને અમારા ભાગ્યાની છોકરી દૂધ લેવા આવી, તો જો દૂધ ભરી દીધું ને દૂધ દા ચાય વેલેરી લઈ જજે હો, મુની લઈ જજે.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? અટમે વાગ્યા 7:40 ને હું આવ્યો ખેતરમાં માંડવી જોવા કે કઈ ભાઈ દવાની છાંટવાની જરૂર છે કે નહીં, કે કઈ બીજો બગાડ છે કે નહીં, એ બધું જોવા. તો હાથ દી નહોતું આવે હેગો, હું કાંઈક આટો મારે. જો મારા પેલા મારો ભાગ્ય પૂગે ગયો ખેતરમાં આટો મારવા. મારા પેલા તો એ કાયમ પૂગે જાય. તો ખેતરમાં આટો મારે એવા ઈર જેવું હે થોડું ઘણું, તે આગળ જો દવા લેવા જાઉં તે ઈરની ને વધની ને બધી દવા તમે લઈને છાંટી દઈ. તો તમે વરાપ આપ્યો ને તે દવા છાંટી લઈએ, વરે પાછું મેં આવ્યો તો પાછી દવા છટાહે નહીં કઈ, કારણ કે હમણાં વીસમાં દવા છાંટવી હતી તો મેં આવે ગયો એવું તમે વરાપ જેવું હે તે દવા છાંટી દઈએ તે ફાયદો થઈ જાય, ઈર બીર ને હોય એ બધી મરે જાય.
અમારે જો ભીહું એક એક નીરણ થઈ ગઈ મગોટાની, યોગેશ નાખી દીધું હતું ને એવું આમ બે થઈ ને મગોટું પડ્યું એ નાખી દે. ધારી આમ બાઢ જ છે. આજ વરે પાછું રૂંઢે જા, રૂંઢે કે બપોરે જઈ અટાણે તો પાણી હોય એટલે ન વઢાય. આમ બે નાખવા આવ્યા, બે થઈ નાખે.
ભા કેવી સડે ને બેઠી. આ અમારા ઘરની મીંદડી છે ને એક હે ને અમારે પાડો હે, ઈ આજ લગભગ રે, પણ આ અમારા ઘરની. એ બસલાનો અવાજ આવે. અટાણે તો જો ઈ નહીં પાસે જવા દે, મોડેરા કઈ ને તો ઈ જોવે છે કેટલાક બસલા હે. અટાણે તો જો ડોરા ફાળે, દૂધ મૂકે જાય યોગેશાણી. એક જ બસલું હે કારા કલરનું. અટાણે 8:30 વાગ્યા. ભીહુંનું કામ થઈ ગયું બધું. એ છે ને આજ નેવરા હે ને તે જો મેં કાલે પાછલો બગીચો તમારો દેખાડ્યો હતો બધાયની. જો આ આંબા વાળો, આમાં હે ને પાંદડા ને તાલિયા ને બધું હે. ને પાછું હે ને અમે એડિટિંગ કરવા આ આવીએ, આજ ફૂલ નેટ આવે.
હા, એડિટિંગ આ બહેન કરીએ અમે ને પોસ્ટ અપલોડ આ બહેન કરીએ, કારણ કે આ આવે 8-8 9-9 MB ની સ્પીડ. ઘરમાં થોડીક ઓછી હતી, એમાં વાર લાગે ને આ ફટાફટ અપલોડ થઈ જાય. જો આ અમારી બેઠક ને ખુરશી.
અમે આજ કરીએ એડિટિંગ ને પછી હે ને કામ રાતી કરીએ ને તે આ અંધારા ને અઘો સર્યું હે તે આ જરાક પાઇટું હમ્યું સાઈડમાં મૂકી દઈએ ને આ બગીચો ને ડાયરેક્ટ ને બધું અહીં પડ્યું, આ બધું ચોખ્ખું કરી નાખીએ. નકર અહીં અમે 10-15 દી 10-15 દી થાય તો આ બગીચો વારવા આવીએ. આગળમાં અમે આવીએ ઓછા હોય, બેહવાનું ને અમારે ઓછું આ બાજુ, એ હાટુ કે અમારે આગળ છે જ એક બગીચો, ના અમે બેસીએ. આ બીજી સાઈડ નો હે, આ આંબા ને એવું જ છે બધા ફ્રૂટના જ ઝાડવા હે. તે 10-15 દી હું લગભગ ભાણવડ ગઈ હતી ને બરે પેલા તે દુ વાર્યો હતો, હે વરે પાછો આજ વાર નાખે ચોખ્ખું થઈ જાય. અટાણે 10 વાગ્યા, પછી 8:30 વાગ્યાની હું તો બગીચો વારતી હતી. પછી વૈશમાં પોરો ખાધો ને હિરાવવા ગઈ ને એવું બધું કામ કીધું ને અટાણે બગીચો હાવ ચોખ્ખો થઈ ગયો. અટાણે તો ચોખ્ખો સણક હે, પણ હવે વરે 10-15 દી પછી જો આ એક લીંબુડી વાવી, આ અમારે ફરિયામાં ઉતી નાથી લે ને આ પાછી ગોડેન વાવી મોટી થી હે ને એવું બધું કામ કીધું.
ને યોગેશ ખાલી આ ખુરશી માથે બેઠો ને વિડીયો શૂટિંગ કીધું ને ઈ જ, બાકી કઈ મારી હેલ્પ કીધી ને.
ઈ કામ કરવું થોડું હેલું કામ હે કઈ.
ખાલી વિડીયો શૂટિંગ કરવા લાગ્યું, બાકી કઈ કામ કીધું ને.
વિડીયો શૂટિંગમાં 17 વસ્તુ જોવી પડી, બધાની લગભગ ખબર જ હોય કે કેટલી વસ્તુ જોવી પડે. બધું વિડીયોનું એંગલ ને વિડીયો બધો કી લેવો, ક્લિયરિટી બધું, પછી એડિટિંગ કી કરવું, એ બધું વિચારવું. એ કામ થોડું કઈ કરવું હેલું હે.
બસ જાઉં એવું ઘેર ઉગી ને મારા મામો છે ડરે. મામા, ખાવાનું લેતા આવજો, ફ્રૂટ કેક. દરે છે કામ હેતી. અટાણે 3 વાગ્યા ને અમને ભૂખ લાગી ને તે અમારે હે ને ભેળ ખાવાનું અમને મન થયું તે અમે ભેળ બનાવી.
આ આખી ભેળ મેં એકલે બનાવ્યો. જશોદા રોકી બેઠી બેઠી જોતી હતી ત્યાં સુધી.
અમારે બધાને ખાવી ભેળ. તમે ભેળ ખાઈ લઈએ, તમારે ખાવી હોય તો હાલો. અટાણે હે ને 4 વાગ્યા ને અમે બધું કામકાજ કરી લીધું, ભેળે ખાઈ લીધી ને એવો અમારે હે ને બાજુમાં સરસોઈ ડેમ હે, એ ઓવરફ્લો કેદું ન થઈ ગયો, પણ અમારે જવાનો મોકો નથી જડ્યો. જો આજ જોવા જઈએ ને તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે ના પર વિડીયો શૂટિંગ કરીશું. અમારે બસ જો અમારે જાવું. યોગેશ બુલેટ ઉપાડી લીધી.
તો જો તમે જઈએ, જો ઓવરફ્લો હોય ને નાવા જતા હોય ને તો નહીં હું એનો વિડીયો બનાવીએ.
અમે સરસોઈ ડેમે પૂગે ગયા, પબ્લિક હે. અમે હે ને પૂગે ગયા સરસોઈ ડેમે, પણ હે ને નાવાની મનાઈ. થોડું હોય ને તો વરે નાવા જવા દઈએ, એટલે મને હે તો પબ્લિક હે. જો ઓલી બાજુ નાય, આ મનાઈ છે.
આ બાજુ પાણી છે, ના ઓછું પાણી છે, ના ને નાવાની મનાઈ છે. હા, કઈ નાવા નથી જતા, પોલીસ પંથક છે આ.
અમે કીધું અમે મહિના દી પેલા આવ્યા હતા ને તે દુ આ નાવા દેતા હતા. જો અમે વા નાયા હતા તે ઉપર એટલો ઓવરફ્લો નતો.
તે તો આ નાયા હતા. આ છે ને થોડોક ઓવરફ્લો વધારે, એ નાવાની મનાઈ છે. બાકી તો નાવા તો દે, ના ન પાડે.
આ હે ને ઘણા પંખી છે, બગલા ને જાત જાતના હે. મને નામ નતા આવડતા, એક બગલાની ઓળખા તે એનું નામ આવે.
બાકી વસ્તુ જો આ પાણીનો ઓવરફ્લો વધારે હતો ને તો જો આ બધા આ સુધી આખું ફૂલ ઓવરફ્લો હતો આ.
હે તો ધીરું થયું.
એ તો આવ ધીરું.
તો એ વાન જ જવા દેતા, બાકી મજા ના જ આવે.
મજા નાવાની ના જાય, પણ નાવાની જવાનું. વીડિયો શૂટિંગ જવાનું હાર્મોનિયમ ના અમે નહીં ના વિડીયો શૂટિંગ કરીએ તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
આવ્યા હતા, નાવા તો નથી દેતા, પણ થોડોક નાસ્તો કરીએ, ચણા મસાલા ખાઈએ.
મારા મોહિયાને ઘેર પુગાવ્યા. આ બાજુમાં જ નદી થાય તો આગળ નાવા જઈશું ને એના વીડિયો કન્ટિન્યુ કર્યો. આ મારા મોહિયાના બે દીકરા હે. આ બાજુનો હે એ મોટા મોહિયાનો દીકરો ને ઓલી બાજુનો હે જે જેનકા મોહિયાનો દીકરો. એ બે સાયકલ લઈને આવે અમારા ભેગા નાવા.
આનું નામ વિશુ હે ને આનું નામ ધ્રુવ હે. જમ પુગે આવ્યા, આવું પાણી હે, ચોખ્ખું હે હાવ પાણી.
હાવ ચોખ્ખું નીર પાણી ને આપણે ચોખ્ખું દેખાય કે આ ખાડો હે કે નહીં.
જો ઓલો વાં ઊભો, ખાલી એટલું એટલું પાણી હે, બહુ ને ઊંડું.
જાજુ પાણી ઊંડું નથી ને તાણે જરાય નથી.
ઓલી બાજુ હે ઊંડું, પણ અમે એ બાજુ જઈશું ને.
અમે એટલામાં જ નાવા.
ને આ હે ને, આ વાં સુધી હામો રસ્તો હે. આય, એટલે એટલું કઈ હે નહીં. ડૂબકી મારીએ ને રેસ લગાડીએ, કોણ જાજી ઘડી પાણીમાં રે હગે, હું રે હગા કે યોગેશ રે હગે.
તો એક, બે, ત્રણ, હા.
અટાણે હે ને 7:30 વાગ્યા, અમે ઘેર પૂગે આવ્યા, વહેલા પૂગે ગયા, 7 વાગે પૂગે ગયા હતા. હે જો નાઈ ધોઈને પાછા કપડા બદલાવી લીધા ને આ વિડીયાનો એન્ડ અમે આજ કર્યો.
ને આવો નવો સપોર્ટ કરતા રહેજો ને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ કરજો.